નર્મદા જિલ્લાના કરજણ ડેમમાંથી અંદાજે અઢાર હજાર ચારસો દસ ક્યુસેક પાણી છોડાયું હતું. નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમના કાર્યપાલક ઇજનેર શ્રી સિંચાઈ યોજના વિભાગ નંબર ચાર તરફથી પ્રાપ્ત અહેવાલ મુજબ નાનોદ તાલુકામાં આવેલા કરજણ ડેમની પૂર્ણ સપાટી એકસો પંદર પોઈન્ટ પચીસ મીટર છે. સરકારશ્રી દ્વારા ચોમાસામાં નિયત કરાયેલા રૂલ લેવલને જાળવવાના હેતુસર પંદરમી જુલાઈ બે હજાર ચોવીસને સોમવારના રોજ સવારે અગિયાર કલાકની પરિસ્થિતિએ આ ડેમની સપાટી એકસો પાંચ પોઈન્ટ બોતેર મીટર પહોંચી હતી. તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ડેમની સપાટીને એકસો સાત પોઈન્ટ પંચાવન મીટરનું રૂલ લેવલ જાળવવા માટે આજે સોમવારના રોજ બપોરે બાર કલાકે આ ડેમના બે દરવાજાને બે પોઈન્ટ એંસી મીટર ખોલીને કરજણ નદીના અંદાજિત અઢાર હજાર ચારસો દસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાઈ રહે તે માટેની નિયમિત કરવામાં આવતી આ પ્રક્રિયા છે.
કરજણ ડેમમાં ઉપરવાસમાં ડેડિયાપાડા તાલુકામાં થઈ રહેલ વરસાદને કારણે અત્યારે કરજણ ડેમથી ત્રણ ગેટ ખોલીને બે પોઈન્ટ એંસી મીટર ખોલીને અને ત્રીસ હજાર જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને ધીમે ધીમે તબક્કાવાર છોડીમાં છોડવામાં આવી રહ્યો છે. એટલે આ સાવચેતીના ભાગરૂપે છે, આનાથી કોઈને ગભરાવાની જરૂર નથી. એલર્ટ આખા આખાને કરી દીધા છે બધાને અને મામલતદાર કચેરીમાં બધામાં જાણ કરી દીધેલી છે.